નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ Kalak. હું છું દીક્ષિતા. નજર કરીએ મહત્વપૂર્ણ સમાચાર તરફ તો બનાસકાંઠામાં અલ્પેશ ઠાકોરની સભામાં ઉડ્યો મંડપ. અલ્પેશ ઠાકોરના ચાલુ ભાષણમાં મંડપ ઉડ્યો. દિયોદરના કોતરવાડા ગામે ચાલતી હતી આ સભા. એકાએક મંડપ ઉડતા લોકોમાં ભાગદોડ. તો ગઈકાલે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ અલ્પેશ ઠાકોરની આ પ્રથમ સભા પ્રથમ સભા યોજી બનાસકાંઠાના દિયોદરમાં, ત્યારે અચાનક જ એકાએક મંડપ ઉડ્યો. મંડપ ઉડતાની સાથે જ આ સભામાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. આપ જોઈ શકો છો જે રીતે મંડપ નીચે પડી ગયો છે અને તમામ જે સભા સ્થળ છે ત્યાં ખુરશીઓ ખાલી જોવા મળી રહી છે. તો બનાસકાંઠાના દિયોદર ખાતેના આ દ્રશ્યો છે. અલ્પેશ ઠાકોરની સભામાં અચાનક જ મંડપ ઉડ્યો. તમામ લોકો આ સભામાં જોડાયા હતા. અલ્પેશ ઠાકોર પ્રચાર પણ કરી રહ્યા હતા, ત્યારે અચાનક જ આ પ્રકારની ઘટના સામે આવી. વધુ વિગતે વાત કરવા માટે સંવાદદાતા અલ્કેશ આપણી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે? અલ્પેશ ઠાકોરની આ પહેલી સભા કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ ને આ પ્રકારની ઘટના, શું વિગતો?
જી, ચોક્કસ વાત કરું તો અલ્પેશ ઠાકોરે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ આજે બનાસકાંઠાના કોતરવાડા ગામે તે ઠાકોર સેનાના અપક્ષ ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર છે તેમની સભાના પ્રચાર કરવા અર્થે આવ્યા હતા અને જેવા જ અલ્પેશ ઠાકોર પ્રચાર કરવા માટે ઉઠ્યા અને તેમનું ભાષણ ચાલુ હતું ત્યારે અચાનક જ એક બાજુનો મંડપ ભારે પવનના કારણે ઉડી ગયો હતો, જેના કારણે અફરાતફરી મચી ગઈ હતી. જોકે મંડપ ઉડ્યા બાદ અલ્પેશ ઠાકોરે પોતાનું ભાષણ ચાલુ રાખ્યું હતું અને અલ્પેશ ઠાકોરે કહ્યું હતું કે આ જે છે તે ઠાકોર સેનાની આંધી છે ને આ આંધીમાં કેટલાય લોકો ઉડી જશે, એટલે ક્યાંક ને ક્યાંક જે મંડપ ઉડ્યું હતું ને ત્યારબાદ જે અફરાતફરી થઈ હતી તેને સંભાળી લેતા અલ્પેશ ઠાકોરે જે મંડપ ઉડવાની ઘટનાને ઠાકોર સેનાની આંધી બતાવી હતી ને તેમનો પ્રચાર હતો, તેમની સભા હતી તે ચાલુ રાખી હતી.
બિલકુલ, આભાર અલ્કેશ સમગ્ર વિગત બદલ.